તો આ તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ વરુણ દેવે ઉત્તર ગુજરાતનો નંબર લીધો હોય તેમ અમીરગઢ તાલુકામાં સિઝનમાં પ્રથમ વખત ગાજવીજ સાથે વરસાદ પડ્યો હોવાથી લોકોમાં આનંદ છવાયો હતો. અમીરગઢ તાલુકામાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે તેમજ ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. અમીરગઢ તાલુકામાં ચાલુ વર્ષે નહિવત વરસાદ પડ્યો હોવાથી લોકો ચિંતિત બન્યા હતા. જોકે છેલ્લે છેલ્લે વરસાદનું ધમાકેદાર આગમન થતા લોકોમાં વરસાદને લઈ આશા બંધાઈ છે. તો બીજી બાજુ વરસાદના આગમન સાથે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયું હતું.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાનું આગમન થયું હોય તેવું વાતાવરણ સર્જાયું છે. જ્યારે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાની અંદર આજે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેને લઈને વાદળછાયા વાતાવરણ અને ગાજવીજ સાથે પવનના સુસવાટા સાથે વરસાદનું આગમન થતાં લોકોનો આનંદ છવાયો છે. ભવન મીણા, Indianews, Amirgadh.
તો અરવલ્લી જિલ્લાના